TV actress Hina Khan અત્યારે ખૂબ જ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. હિના ખાન અત્યારે સ્ટેજ 3 બ્રેસ્ટ કેન્સર સામે લડી રહી છે. તેની મુંબઈ શહેરની કોકિલાબેન હોસ્પિટલમાં કીમોથેરાપી ચાલી રહી છે, પરંતુ હિના ખાન અત્યારે સોશિયલ media માં ખૂબ એક્ટિવ પણ છે. તે સારવાર દરમિયાનના અનેક ફોટા પણ શેર કરતી હોય છે, જેમાં કે ખૂબ જ હિંમતથી કેન્સર સામે લડી રહી હોય તેવું જોવા મળતું હોય છે. લોકો તેની હિંમતની ખૂબ જ પ્રશંસા કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ઇન્સ્ટાગ્રામ પર સેલ્ફી વિડીયો શેર કરતા તેણે કહ્યું હતું કે તેની તબિયતમાં સુધારો થઈ રહ્યો છે. હિનાને જોઈને ઇન્ટરનેટ યુઝર્સે તેને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. તો એક ચાહકે પોસ્ટ પર કોમેન્ટ કરીને કહ્યું હતું કે ભગવાન તમને શક્તિ આપે. આ સાથે અન્ય એક યુઝર્સે તેમને જલ્દી સાજા થવા માટે પ્રાર્થના પણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.